હલો કિસાન મિત્રો, આજના આપણે વિડીયોની અંદર વાત કરવાના છે. તમને હું પહેલાં બતાવું, આ લીંબુ છે, આ 2 વર્ષ થઈ ગયા છે અને એની પર કેટલી ફૂટ છે તમે જોઈ શકો છો. તો હું એની અંદર ઘણીવાર ખાતર આપવાથી ફક્ત આ 2 વર્ષની અંદર કેટલી મોટી થઈ ગઈ છે. તો આજને આપણે વિડીયોની અંદર વાત કરવાના છે કે લીંબુના જે નાના ઝાડ હોય એને આપણે જલ્દીથી ઉછેરવાના હોય તો આપણે કયું ખાતર નાખવા જોઈએ અને કેવી રીતની મહેનત કરવા જોઈએ. તો આજના વિડીયોમાં આપણે એ જ શીખવાના છે. તો કિસાન મિત્રો, આ તમે જોઈ શકો છો, આ 4 લીંબુ છે, એની અંદર મેં ખાતર પૂરી દીધું છે. તો રોપ્યાને હું 3થી 4 મહિના થઈ ગયા છે અને હું એની અંદર બીજી વાર ખાતર આપી રહ્યો છે. તો પહેલું ખાતર જ્યારે જૂન વરસાદ પડવાનો હોય ત્યારે હું આપેલું છું અને બીજું ખાતર જ્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર તમે આપી શકો છો. તો પહેલાં આપણે કિસાન મિત્રો આપણે વાત કરવાની છે કે લીંબુના ઝાડ આપણે કઈ જગ્યા પર રોપવા જોઈએ. તો તમને હું બતાવું, આ આપણી જે સાઈડ બોર્ડર છે અને ખેતરની પાળ હોય છે એના પર રોપવામાં આવે છે. કેમ કે લીંબુની અંદર વધારે પૂરતું ભેજ અને પાણીની જરૂર નથી અને ઓછું પાણી હોય ત્યાં જ વધારે લીંબુ આવે છે. તમે જોઈ શકો. તો આ રીતના તમે લીંબુ ન રોપી હોય તો તમે આ રીતના તમે રોપી શકશો. તો પહેલાં આપણે માર્કિંગ કરી લઈએ આ રીતના. તો લીંબુના થડથી આપણે 1.5 ફૂટ રાખેલું છે અને ગોળ રાઉન્ડની અંદર આપણે માર્કિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો કિસાન મિત્રો, જ્યારે આપણે લીંબુના છોડ નાના હોય તો આપણે દૂરથી ખાતર આપવાનું છે, પર ખાતર આપણે વધારે આપવાના છે એની અંદર. તો કિસાન મિત્રો, વિડીયો અંત સુધી તમે જરૂર જોજો તો જ તમને લાભ મળશે, નહીં તો તમને નુકસાન પણ થઈ જશે. તો કિસાન મિત્રો, મારી ચેનલની અંદર તમને જે કિસાન મિત્રો લીંબુની ખેતી કરતા છે અને લીંબુના ઝાડ રોપ્યા છે અને વિકાસ નથી થતો અને મોટી નથી થતું, એની માટે આ ખાસ વિડીયો છે. તો એનાથી તરત જ એને ઝડપથી મોટી થશે અને એક જ વર્ષની અંદરની અંદર લીંબુ આવતા થઈ જશે. તો આપણે જ્યારે ચોમાસું પડે છે ત્યારે આપણે જ્યારે આપણે જૂન મહિનો હવે અને પછી એકવાર પાછું આપવાનું છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં. તો હું આની અંદર બીજી વાર ખાતર આપી રહ્યો છું. તો આ રીતના તમે રિંગ બનાવી લેજો. તો કિસાન મિત્રો, પહેલાં આપણે ઓર્ગેનિક ખાતર છે જે બકરાની લીડી કહે છે એ લીધી છે. એની અંદર બહુ પાવર હોય છે અને ઘણા ટાઈમ સુધી આપણને રિઝલ્ટ મળે છે. સાથે આ ડીએપી લીધું છે અને આ યુરિયા આપણે લીધું છે. તો આપણે ચાલો એની અંદર આપણે પહેલાં ઓર્ગેનિક ખાતર નાખી દઈએ છીએ. તો પહેલાં ઓર્ગેનિક ખાતર નાખવાથી શું થાય છે કે એની અંદર આપણે જે ડીએપી યુરિયા નાખીએ છીએ તો એનાથી આપણી જમીન ખરાબ થતી નથી, એટલે વધારે પડતો ઉપયોગ કરવાથી આપણને ફાયદો થાય છે. તમે જોઈ શકો છો આ રીતના. તો બકરાની લીડી તમે જોઈ શકો છો, અરે છે આની અંદર વધારે આવે છે અને એને કમ્પોસ્ટ બનાવવાનું કામ કરી દે છે. તો ચોમાસાની અંદર વધારે ફાયદો થાય છે. ને બીજું વાત તમને કહું કે આની અંદર કોઈ છાણિયું ખાતર, સડેલું છાણિયું ખાતરનો ઉપયોગ નહીં કરવો. એનાથી શું થાય કે આપણે ભૂંડ છે ને એક લીંબુને આપણને ખોદી નાખશે. તો આ ખાતર નાખવાથી આપણને ભૂંડ ખોદશે નહીં અને કંઈ વાંધો નહીં આવે. તો એટલું તમે જરૂર કરજો. તો આ તમે જોઈ શકો મેં ડાઈ લખ્યું છે, એની અંદર મેં 3 મુઠ્ઠી નાખી છે ડાઈ, અને 3 મુઠ્ઠી આપણે ઉરિયા લખવાનું છે. તો તમે જોઈ શકો છો મેં એની અંદર ઘણું ખાતર લખ્યું છે, 3 મુઠ્ઠી એટલે. આ ઉરિયા છે, ઉરિયા આ રીતના તમારે વધારે પૂરતો લાખે તો પણ વાંધો નહીં. નીચે આપણે જે બકરાની લીડી નાખી છે એના ઉપર આ ખાતર નાખવાની અને પછી એની ઉપર પાછી આપણે લીંડી નાખી દેવાથી એનાથી જમીન ખરાબ થતી નથી અને જે આપણે નીલે નાખી છે એને ઉરિયા અને ડીએપી ખાતર બનાવવાનું કામ કરે છે અને ઝડપથી આપણું ખાતર બની જાય છે. તો તમે જોઈ શકો છો આ રીતના તમે રિંગ બનાવીને અંદર ઘણું ખાતર નાખી શકો છો. તો હું બધી લીંબુની અંદર તમને બતાવું, ચાલો આગળ. આની અંદર પણ આ રીતના જ મેં ખાતર નાખી દીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતના તમે ખાતર નાખી શકો. તો ઘણા કિસાન મિત્રોને ખબર નથી અને 1 વર્ષ 2 વર્ષ સુધી ખાતર નાખતા જ નથી અને એની લીંબી ઝડપથી ઉછેરતી નથી અને વિકાસ થતો નથી. તો એના માટે આ ખાસ છે વિડીયો. તો તમે જોઈ શકો તો મેં 4 લીંબુની અંદર આ રીતના ખાતર નાખ્યું છે. તો કિસાન મિત્રો ડરવાની કંઈ જરૂર નથી, હું ઘણા વર્ષથી આવો પ્રયોગ કરું છું અને મારી ચેનલની અંદર તમને સાચી જાણકારી મળશે, કોઈ તમને નુકસાન થાય એવી જાણકારી નહીં આપું. તો પ્લીઝ મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા જ હું આંબાના ઝાડ તથા જાંબુના તો એ રીતના હું ખાતર આપું છું અને જલ્દીથી તૈયાર થાય એવી આપણે તમને માહિતી આપું છું. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.